વાવ-થરાદ જિલ્લાના લાખણી તાલુકાના આગથળા પોલીસ સ્ટેશન ખાતે જિલ્લા પોલીસ વડા ચિંતન તરૈયાના અધ્યક્ષ સ્થાને લોક દરબારનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. પોલીસ અને પ્રજા વચ્ચેનો સેતુ મજબૂત કરવાના હેતુથી યોજાયેલા આ કાર્યક્રમમાં તાલુકાના રાજકીય આગેવાનો, સરપંચો અને મોટી સંખ્યામાં ગ્રામજનો ઉત્સાહભેર ઉમટી પડ્યા હતા. આ કાર્યક્રમ દ્વારા સ્થાનિક કાયદો વ્યવસ્થા અને સુરક્ષાના પ્રશ્નો અંગે સીધો સંવાદ સાધવાનો પ્રયાસ કરાયો હતો. આ લોક દરબારમાં દિયોદર વિભાગના ડીવાયએસપી SR ભારાઈ અને આગથળા પીઆઈ સહિતના સ્ટાફની હાજરીમાં લોકોની સમસ્યાઓ સાંભળવામાં આવી હતી. જિલ્લા પોલીસ વડાએ કાયદો વ્યવસ્થાની સ્થિતિની સમીક્ષા કરી સ્થાનિક પ્રશ્નોના ત્વરિત નિરાકરણ માટે ખાતરી આપી હતી. વર્તમાન સમયમાં વધતા જતા સાયબર ફ્રોડ અંગે પોલીસ વડાએ ખાસ માર્ગદર્શન આપતા લોકોને છેતરાતા બચવા અપીલ કરી હતી. તેમણે ખાસ કરીને લાલચમાં આવીને બેંક એકાઉન્ટ ભાડે ન આપવા અને કોઈ પણ નાણાકીય છેતરપિંડી થાય તો તુરંત મદદ મેળવવા માટે હેલ્પલાઇન નંબર અંગે માહિતી આપી હતી.
પોલીસ અધિકારીને સન્માન આપ્યું છે. આજે પાઘડી આપણે પહેરાવી છે, એ પાઘડી એ આપના વિસ્તારનું જે સન્માન જે છે એ પાઘડીની જવાબદારી અમારી છે. આજે આ જે સન્માન આપે અમને આપ્યું છે, હવે એ સન્માન સ્વીકાર્યા પછીની જે કામગીરીની જવાબદારી છે એ પોલીસ વિભાગની છે. આપની જે પાઘડી જે છે એને કોઈ પણ લાંછન ના લાગે અને જે કાંઈ પણ રજૂઆતો હોય, જે કાંઈ પણ જિલ્લાના નાનામાં નાના માણસની રજૂઆતો હોય, એ દિશામાં પોલીસ ચોક્કસ કામગીરી કરે એ જવાબદારી અમારી વધી જાય છે. હવે જે પ્રકારનો પ્રેમ અને સન્માન આપના તરફથી મળે છે એની સામે રિસ્પોન્સ કરવાની, એની સામે એટલી જ જવાબદારીથી કામ કરવાની હવે અમારી પૂરેપૂરી તૈયારી છે. મારી પાસે બીજા થોડા મુદ્દાઓ છે એ બાબતે પણ વાત કરવી છે, પણ પહેલાં આપના જે પ્રશ્નો હોય કે સૂચનો હોય એ લઈ લઈએ તો મને થોડું આપની સાથે સંવાદ કરતાનો થોડું રહેશે, થોડી અનુકૂળતા રહેશે. અને આ વિસ્તારના જે સ્થાનિક પ્રશ્નો છે, મૂળભૂત પાયાના જે પ્રશ્નો છે, આપ વિના સંકોચે અને કોઈ પણ પ્રકારની શેશરમ વગર કયો એવી મારી અપેક્ષા છે. અહીંયા બહેનો લગભગ નથી, બહેનોને પણ આપણે આમંત્રણ આપતા હોય છે, પણ કોઈ પણ કારણસર બહેનો નથી આવતા. મારો આગ્રહ હોય છે કે બહેનોને ખાસ આ પ્રકારના કાર્યક્રમમાં બોલાવો. તેમ છતાં જે આપણા અહીંયા આગેવાનો લગભગ મોટાભાગના જે આગથળા પોલીસ સ્ટેશનના સરપંચ જે ગામડાઓ આવે છે, લગભગ બધા સરપંચ અહીંયા હાજર છે. તો આપ તમામને મારી બે હાથ જોડીને વિનંતી છે કે જે કાંઈ પણ આપના મનમાં આવે કે આ પોલીસે કરવું જોઈએ, આ થતું નથી, કે મેં આ કર્યું હતું, જે કાંઈ પણ હોય આપ વિના સંકોચે કહો. એની પૂરેપૂરી તૈયારી અમારી છે અને પૂરેપૂરી જવાબદારી પણ અમારી છે. એ સહર્ષ જવાબદારીપૂર્વક એ પ્રશ્ન આપનો સોલ્વ થાય એ માટે બધા જે કાયદાની મર્યાદામાં જે બધા નિયમ જે કાંઈ પણ પોલીસ તરફથી કરવું પડશે એની કરવાની હું બાંયધરી આપું છું અને જવાબદારી પણ લઉં છું.
આમ આગથળા પોલીસ મથકે યોજાયેલ આ લોક દરબાર માત્ર પ્રશ્નોના નિકાલ માટે જ નહીં, પરંતુ સાયબર જાગૃતિ માટે પણ મહત્વનો સાબિત થયો હતો. વાવ-થરાદ જિલ્લા પોલીસ વડાએ જનતા પાસે સહકારની અપેક્ષા વ્યક્ત કરી હતી, જેથી પોલીસ તંત્ર પોતાની ફરજ વધુ સારી રીતે નિભાવી શકે. અંતમાં પોલીસ અને પ્રજા વચ્ચેના મજબૂત સંબંધોના વિશ્વાસ સાથે આ કાર્યક્રમ સંપન્ન થયો હતો.